હમણાં થોડા દિવસો પહેલા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે અડધી રાતે પોતાના જ સમાજની પરણેલી મહિલા ઉપર બળાત્કાર ગુજાર્યો હતો. મોડી રાતે મહિલાએ બૂમો પાડી અને આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. ભીડ જોઈ અને કોર્પોરેટરે પોતાના જે લોકો છે એમને બોલાવી લીધા હતા અને જે કોઈ પણ લોકો એમને માર મારવાનો પ્રયાસ કરતા હતા એમને ધમકાવ્યા હતા અને પછી એ જતો રહ્યો હતો. આ કોર્પોરેટર હવે પકડાઈ ગયો છે. કોણ છે આ કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીવાળો અને એમનામાં કેમ આવી હિંમત થઈ કે અડધી રાતે કોઈ મહિલાના ઘરમાં જઈ અને એની સાથે બળાત્કાર કરી આવે? વિસ્તારે વાત કરવી છે બદલાતા ગુજરાતની. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આણંદના 6 નંબરના વોર્ડના કોર્પોરેટર દીપુ પ્રજાપતિ મામલે નવી વિગતો હવે સામે આવી છે. પોલીસે સ્ત્રી ઉપર પોતાની હવસ મિટાવનાર દીપુ પ્રજાપતિને 15 દિવસ બાદ હવે પકડી લીધો છે. એની સાથે બીજા બે ભાઈ છે એને પણ પકડી લેવામાં આવ્યા છે, જે એના સાથીદારો છે, અને એની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે દીપુ પ્રજાપતિને પકડી અને એના રિપોર્ટ કરાવ્યા છે અને કોર્ટમાં રજૂ કર્યો હતો. આખા મામલાની જો વાત કરું તો એ કંઈક એવી રીતના છે કે જુલાઈ મહિનામાં શું થયું હતું કે 6 તારીખે આણંદમાં રહેતી એક 35 વર્ષની મહિલાના ઘરે દીપુ પ્રજાપતિ ગયો હતો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે એટલા માટે. ત્યારે મહિલાનો પતિ ઘરે નહોતો. દીપુએ વોટ નાખવાની પાવતી આપવામાં બાબતે તમારો નંબર આપો એવું કહી અને મહિલાનો નંબર છે લઈ લીધો હતો. પછી દીપુએ આ 35 વર્ષની જે મહિલા છે એને ફોન કર્યો હતો અને એને એવું કહ્યું હતું કે તું મને છે ને બહુ ગમે છે. દીપુએ કહ્યું હતું કે મારે તારી સાથે વાત કરવી છે, પછી બાકી તારો ઘર સંસાર જો કદાચ વાત નહીં કરે તો તારો ઘર સંસાર ઉજાડી નાખીશ. પછી નવેમ્બરની રાતે પ્રજાપતિ સમાજની મહિલાનો પતિ ઘર બહાર આઈસ્ક્રીમ લેવા ગયો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જૂનો કાર્યકર્તા અત્યારનો કોર્પોરેટર દીપુ પ્રજાપતિ એ મહિલાના ઘરમાં ઘૂસી ગયો હતો અને મહિલા સાથે ન કરવાનું કરવા લાગ્યો હતો. મહિલાનો પતિ આવ્યો અને ભારતીય જનતા પાર્ટીના નેતાની રંગરેલિયા જોઈ ગયો અને પછી થયો હોબાળો. આસપાસના લોકો પણ ભેગા થઈ ગયા હતા અને દીપુને ધમકાવ્યો પણ હતો ખરા. પણ દીપુએ શું કર્યું કે પોતાના જે સાથીદારો છે એ બધાને બોલાવી લીધા હતા અને બધા લોકોને એણે ધમકાવ્યા હતા કે પોલીસ પાસે ગયા ને તો જોઈ લઈશ બધાને. પછી આ મામલો ગુજરાતની સામે આવ્યો, મીડિયાની સામે આવ્યો અને દીપુ પ્રજાપતિ થઈ ગયો રફુચક્કર. જો કે પોલીસે હવે એને પકડી લીધો છે, 15 દિવસ બાદ પકડી લીધો છે. પોલીસે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિ અને એની સાથે જે કંઈ પણ લોકો હતા એની સામે અલગ અલગ ગુનાઓ નોંધ્યા છે, અલગ અલગ કલમ હેઠળ. બંને ભાઈઓની જો વાત કરીએ તો પહેલા જ ભરત ગોરધનભાઈ પ્રજાપતિ અને કમલેશ ગોરધનભાઈ પ્રજાપતિ એની તો અટકાયત થઈ ગઈ હતી, પણ હવે જે નવા લોકો હતા એની પણ અટકાયત, એની ધરપકડ થઈ છે. તો આ હતી ગુજરાત પોલીસની કામગીરી કે તેમના કાયદો અને વ્યવસ્થાને જો કદાચને કોઈ વ્યક્તિ છે એ મજાક સમજી અને ભૂલ કરે તો પછી ગુજરાતની પોલીસ હજુ જીવે છે. અહીંયા ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસનું રાજ નહીં, અહીંયા બંધારણ અને કાયદાનું રાજ ચાલે છે. જો કોઈનામાં ચરબી ચડી હોય તો ભૂલે છે કે જેલના સળિયા ગણવામાં વાર નહીં લાગે. મહિલાના શરીરને કોઈ ચીજ તરીકે જોનાર લોકો જે છે એ આ વિડીયોથી ઘણી બધી શીખ મેળવી શકશે. તમારું આ બાબતે શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને બિલકુલ જણાવજો. અને જો કોઈ પણ વ્યક્તિ આવી રીતના પ્રયાસ કરશે તો પછી દીપુવાળી થશે.